જય હિન્દ વિદ્યાર્થી. આજે આપણે ધોરણ નવની અંદર હેરોન નું સૂત્ર છે એ પ્રકરણ વિશે અભ્યાસ કરવાનો છે. અહીંયા હેરોન નું સૂત્ર ધોરણ નવ, એમાં પહેલો દાખલો છે સ્વાધ્યાય બાર પોઈન્ટ એક. અહીંયા આપણને એવું કીધું છે કે એક સમબાજુ ત્રિકોણ છે, એટલે કે આ રીતે, અને આ સમબાજુ ત્રિકોણ છે એની બાજુઓનું માપ એ છે. એ એટલે તો કે બધી બાજુઓનું માપ સમાન છે, સરખું છે, અને એની પરિમિતિ છે એકસો ને એંસી સેન્ટીમીટર હોય તેવા સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો સૌથી પહેલા આપણે આ જે પરિમિતિ છે એ પરિમિતિ પરથી આપણે પ્રત્યેક બાજુ છે એનું માપ શોધીશું. તો અહીંયા આપણે લખીએ ત્રિકોણની પરિમિતિ. તો અહીંયા ત્રિકોણની પરિમિતિ છે એ એકસો ને એંસી સેમી છે, એકસો ને એંસી સેમી. હવે ત્રિકોણની પરિમિતિ આપણે શોધવી હોય તો એના માટે બહુ સિમ્પલ છે. કોઈ પણ આકૃતિ હોય એની બધી બાજુનો તમે સરવાળો કરશો એટલે તમને પરિમિતિ મળશે. એટલે એ વત્તા એ વત્તા એ બરાબર એકસો ને એંસી. તો એ વત્તા એ એટલે બે વત્તા એ એટલે ત્રણ એ, તો ત્રણ એ બરાબર એકસો ને એંસી. આ ત્રણ છે એ એના ગુણાકારમાં છે, ઓલી બાજુ જાય તો ભાગાકારમાં, એટલે એ બરાબર એકસો એંસી ભાગ્યા ત્રણ બરાબર સાઠ. એટલે અહીંયા આપણને પ્રત્યેક બાજુ છે પ્રત્યેક બાજુનું માપ કેટલું મળે છે? સાઠ મળે છે. હવે હેરોન છે તો હેરોનના સૂત્ર પરથી આપણે છે એ કોઈ પણ ત્રિકોણ છે એનું ક્ષેત્રફળ શોધી શકીએ છીએ, અને એ સૂત્ર છે એની અંદર આપણે જરૂર પડશે એસની. તો એસ નો મતલબ થાય છે અર્ધ પરિમિતિ. અર્ધ પરિમિતિ એટલે તો કે કુલ પરિમિતિ હોય એના ભાગ્યા બે. તો એસ બરાબર કુલ પરિમિતિ છે આપણી પાસે એકસો ને એંસી, એને ભાગ્યા આપણે બે કરશું એટલે પરિમિતિ આપણને મળશે નેવું. એટલે એસનું માપ કેટલું થઈ ગયું? નેવું. પછી આપણે ત્રણ બાજુઓ લેવાની છે ત્રિકોણની, તો એની અંદર બધી બાજુઓના માપ કેટલા છે? સરખા. સાઠ સેમી, બી નું માપ છે સાઠ સેમી અને સી નું માપ છે સાઠ સેમી. હવે આપણે હેરોન છે તો હેરોનનું સૂત્ર શોધવા માટે, હેરોનનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે હેરોનનું સૂત્ર મૂકીએ. ચાલો, તો અહીંયા આપણે લખીએ ત્રિકોણનું ક્ષેત્રફળ, અને એના માટે એનું સૂત્ર છે વર્ગમૂળમાં S, S minus A, S minus B અને એસ માઇનસ સી. એસ એટલે આપણને ખબર છે અર્ધ પરિમિતિ. અર્ધ પરિમિતિ કેટલી છે? તો કે નેવું છે. હવે આપણે કિંમત મૂકતા જઈએ, એટલે એસની કિંમત કેટલી છે? નેવું. પછી એસ માઇનસ એ એટલે નેવું માઇનસ સાઠ, એસ માઇનસ બી એટલે નેવું માઇનસ સાઠ અને એસ માઇનસ સી એટલે નેવું માઇનસ સાઠ. હવે વર્ગમૂળમાં નેવું ગુણ્યા નેવુંમાંથી સાઠ જાય તો ત્રીસ, નેવુંમાંથી સાઠ જાય તો ત્રીસ, નેવુંમાંથી સાઠ જાય તો આવી રીતે આવશે. હવે અહીંયા આપણે શું કરવાનું છે? તો કે અહીંયા ત્રીસ બે વખત છે અને બે વખત જે સંખ્યા હોય એને આપણે બહાર કાઢી લેવાની એક વખત. પછી અંદર કેટલા વધ્યા? તો કે અહીંયા આપણે નેવું છે તો ત્રીસ તેરી નેવું અને અહીંયા કેટલા છે? ત્રીસ. એટલે પાછા ત્રીસ છે એ બે વખત છે એટલે ફરી વખત બહાર કાઢી લઈએ તો ત્રીસ ગુણ્યા ત્રીસ અને વર્ગમૂળમાં ત્રણ, એટલે ત્રીસ ગુણ્યા ત્રીસ કરીએ તો ત્રણ તેરી નવ, નવસો વર્ગમૂળમાં ત્રણ સેમીનો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે હેરોનના સૂત્રનો ઉપયોગ કરી અને કોઈ પણ ત્રિકોણ છે એનું ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. હેરોનના સૂત્ર પરથી જ્યારે આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું હોય ત્યારે ફરજિયાત આપણી પાસે ત્રિકોણની ત્રણ બાજુઓના માપ હોવા જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો તમને આ દાખલો છે સમજાઈ ગયો હોય અથવા ન સમજાણો હોય તો કમેન્ટ બોક્સમાં મને જણાવજો. સાથે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. સાથે બેલ આઇકન પણ દબાવજો જેથી કરીને મારા નવા વીડિયો તમારા સુધી પહોંચે. જય હિન્દ, જય ભારત.